માતાજી મિત્રો, નવા દાડાને નવા વ્લોગના રામ રામ. આજે આપણે ખેતરમાં કંઈ કામ નહોતું એટલે શાંતિથી સાડા આઠ વાગે ઉઠી ને આપણે ખેતરમાં આંટો મારવા આવી ગયા. તમે જોઈ લો, આ છે આપણા મકાઈનું ખેતર. આમાં આપણે જોયું તો થોડું રોગ જેવું લાગતું હતું, લાગે છે આમાં ઈયળવાળી આપણે દવા છાંટવી પડશે. આપણે મકાઈવાળા ખેતરમાં સુપરવાઇઝર કરીને આવી ગયા રાયડાવાળા ખેતરમાં. જોઈ લો છે આપણો રાયડો તો ઘણો મોટો થઈ ગયો છે. આમાં ચારો ઘણો વધી ગયો છે એટલે હવે આપણે આંકવો પડશે રાયડો. મિત્રો, હું તમને બતાવી દઉં બાઇક, આ બાઇક પડી છે, જોઈ લ્યો. આ બાઇક પેલા બે રબારીઓનું છે, જે એમને ગાયો ભેંસો માટે આપણા સોયાબીનનું ભૂસું જોવા આવેલા છે. રબારી તેમના ગાયો માટે ભૂસું જોઈને અહીંયાથી જતા રહ્યા. તો આપણે શાળાએ જવા માટે રેડી થઈ ગયા છીએ સ્કૂલ ડ્રેસ પહેરીને. આપણે હવે સાંજે આવીને આ વ્લોગ કન્ટિન્યુ કરશું. હું શાળાથી ઘરે આવી ગયો અને કપડાં બપડા બદલી નાસ્તો બાસ્તો કરીને આપણે નીકળી ગયા છે આપણા ગામના મંદિરે દર્શન કરવા. તો ચાલો આપણે બધા સાથે જઈએ. છે મંદિર તરફ જતો રસ્તો, વચ્ચે એવો નાનકડો એવો પાણી ભરેલો ખાડો આવે છે, તમે જોઈ લ્યો. આમાં માછલીઓ પણ કૂદે છે, પણ તમને નહીં દેખાતું હોય, શું કરીએ ભાઈઓ. આપણે મંદિરથી ખૂબ નજીક જ છે, કેમેરામાં જોઈ લ્યો, દેખાતું હશે. આ મંદિરની આજુબાજુ બધું ખેતરોમાં વાવણી પણ થઈ ગઈ છે, જોઈ લ્યો. મંદિરે આવી ગયો, તમે જોઈ લ્યો, આ છે આપણું મંદિર. અને દિવસ પણ ઘણો આથમી ગયો છે, જોઈ લ્યો. એટલે આપણે અહીંયાથી ફટોફટ જતું રહેવાનું છે. આ છે આપણા શ્રી ચિત્રાસી વીરબાપજીનું મંદિર. ગેટ બંધ હતું એટલે આપણે ખોલી દઈએ. અંદરથી કંઈક આપણું મંદિર એવું દેખાય છે, જોઈ લ્યો. દીવો લગાડેલો છે કારણ કે આજે મંગળવાર હતો. મિત્રો, મેં પણ દર્શન કરી લીધા છે, તમે પણ કરી લો અમારા વીરબાપજીના દર્શન. આપણે શિવજીનો ફોટો છે ને આ બાજુ હનુમાન દાદાનો છે. આ બાજુ ખાનામાં આપણા બધા દીવા કરવાનો રૂ અને ઘી એવું રહે છે, જોઈ લ્યો. હું બધે દર્શન કરીને મંદિરની પાછળ આવી ગયો. તમે આ જોઈ લ્યો, મંદિરને પાછળનો કંઈક નજારો આવો દેખાય છે.
મિત્રો, તમને વિડીયોમાં ઘોડા દેખાતા હશે, જોઈ લો. અહીંયા આપણે એવી માનવામાં આવે છે કે આ ઘોડા વીર બાપજીની સવારી ગણવામાં આવે છે, એટલે આ ઘોડા ચડાવવામાં આવે છે. મિત્રો, આ ઘોડા માટીમાંથી બનાવવામાં આવે છે. હવે આપણે દર્શન કરીને જઈએ છીએ ઘરે, કારણ કે દિવસ પણ ઘણો આથમી ગયો છે. જોઈ લ્યો. આપણે મંદિરથી ઘરે આવી ગયા. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાની જય માતા.